લાલજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. તો મને એ પાર્કિંગ મળી ગયું, મેં મૂકી દીધી. પાર્સલ લઈને અહીંયા ચોકડી ઊભો તો રહી ગયો છું, ક્યારનો ઊભો છું, પણ કોઈ વાહન હજી આવ્યું નથી મિત્રો. તો આયા હે ઇસમે કુછ તો આયા હે. અને હવે આપણે જાય છે ઓલી સરપ્રાઈઝ વાળી વસ્તુ લેવા માટે.
वो आ गया, देखो देखो वो आ गया।
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? મજામાં જશો, હું પણ મજામાં. તો મિત્રો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, બાપા સીતારામ. કમેન્ટ કરી દેજો તમે બધા કેમ છો, આપણા બ્લોગ તમને જોવા કેવા લાગે છે એ પણ કમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો ફાઇનલી આપણે લગ્નની સિઝન પૂરી કરી છે, એટલે કે ભાઈ પાંચ દિવસ જે લગ્નના હતા આપણે ભાઈ મસ્ત મજાના વિડીયો શૂટ કર્યા છે, બ્લોગ બનાવ્યા છે, ફૂલ એન્જોય કરી છે. એ બધા જ બ્લોગ આપણે યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ કરી દીધા છે, જે તમે જોઈ આવજો. હજી સુધી ન જોયો તો પ્લીઝ એને જોઈ આવજો, કમેન્ટ કરજો બ્લોગ તમને કેવા લાગ્યા છે. અને ફાઇનલી આપણે એ લગ્ન કરીને આવી ગયા છીએ ઘરે. ભાઈ બે દિવસ તો ફૂલ થાક લાગ્યો હતો, ભાઈ થાક ઉતાર્યો છે. ફરીથી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ છીએ. તો હવે આજથી આપણે ડેઇલી રૂટીન શરૂ કરીએ છીએ મિત્રો. હજી સુધી તમે કચ્છમાં આપણે જે જાન લઈને ગયા હતા એ તમે ન જોયો તો જોઈ આવજો. અહીંયા ફુગ્ગાથી રમી રહ્યો છે. હાય વિરાંશ, હાય. આ પાર્સલ છે ને આપણે રાજકોટ મોકલવાનું છે મિત્રો. ગાડી લેવા આવી ગયા, પણ અહીંયા ઓલો લગ્ન છે ને ત્યાં માંડવો આડો નાખ્યો છે. હવે અહીંથી આમ ફેરવી ફેરવીને લઈ જવી પડશે. મારો મારવો પડશે, ગાડી બહુ ધૂળવાળી બગડી છે, કારણ કે ત્રણ ચાર દિવસથી છે ને ભાઈ ગાડી સોળ તારીખની આમનામ ગાડી પડી છે. અને પછી છે ને આપણે ભાવનગર પેલા વીર મોર્યને લેવા જવો છે અને પછી ભાવનગર જઈએ. ફાઇનલી મિત્રો આપણે ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. All set. ભાઈ વિરાંશ આવી ગયો છે, પૂનમ આવી ગઈ છે, મમ્મી આવી ગયા છે અને મોરિયન ઘટે છે. તો આપણે પેલા મોરિયનને લઈ આવીએ સ્કૂલે, કેમ કે બાર ને સાત મિનિટ થઈ ગઈ છે મોરિયનને લેવા માટેની. તો ફટાફટ જઈએ, મોરિયનને લઈ લઈએ, કેમ કે આજે આપણે છે ને રાજકોટ એક પાર્સલ મોકલવાનું છે. આપણી એક સરપ્રાઈઝ આવી ગઈ છે. બીજું આ શ્રીમંતનું એક કામ છે એ પતાવી લઈએ અને ભાવનગર બીજા બે ત્રણ કામ છે સાથે સાથે પતાવી દઈએ. ફાઇનલી મોરિયન આવી ગયો છે. હાય મોરિયન. હવે આપણે જઈએ નોન સ્ટોપ ભાવનગર, કેમ કે શ્રીમંતમાં જવાનો સમય થઈ ગયો છે. કારણ કે સાડા બારનું મુહૂર્ત હતું, કેટલા વાગ્યું? અર્લી મોર્નિંગ મુહૂર્ત હતું ભાઈ, તો હવે લેટ થઈ ગયા છે મોરિયનને લેવા માટે.
ભાઈ કેતનના લગ્નના વીડિયો જોતા જોતા આપણે છે ને ભાઈ ભાવનગર પહોંચી ગયા. ફાઇનલી આપણે ભાવનગર રામવાડીએ પહોંચી ગયા છીએ અને આ લોકો છે ને અત્યારે આ લોકો જાય છે અત્યારે શ્રીમંત વિધિમાં.
હાલ ભાઈ, આગળ આવી જશે.
અહીંયા ક્યાંય ગાડીનું પાર્કિંગ મળતું નથી એટલે બહુ મગજમારીવાળું કામ છે. મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આ ભાઈને હજી કપડાં ચેન્જ કરવાના. જો બહાર ઊભો છે, બહારની હારે જાય છે. એ હવાજ ચડ્ડી પહેરી છે, ચડ્ડી. મિત્રો ફાઇનલી આપણને અહીંયા જ તે પાર્કિંગ મળી ગયું. મેં ગાડી ટર્ન લીધી ને તો એક ગાડી અહીંયાથી નીકળી તો મને અહીંયા પાર્કિંગ મળી ગયું, મેં મૂકી દીધી ગાડીને પાર્કમાં મૂકીને. હવે હું જાઉં છું શ્રીમંતનું જે ફંક્શન છે ને ત્યાં. ફ્રેન્ડ્સ આવ્યો અત્યારે મારી પાસે. સમજો હું લઈને આ કોને આપ્યો તને ફૂગો? કોને આપ્યો? એની પાસે હંમેશા માટે ફોન હોય હોય ને હોય. ચોકલેટ લઈ આવ્યો છે. શું છે આમાં? ખોલી નાખી જો મિત્રો. અત્યારે છે ને ભાઈ પેરામણીની રસમ ચાલી રહી છે. મિત્રો આ જો આ ક્યાંકથી લઈ આવ્યા? શું લાવ્યો તું? કોને આપ્યું તને લોલીપોપ? કોને આપ્યું? મિત્રો પોણા બે વાગી ગયા છે અને ભાઈ જમવાનો સમય થઈ ગયો છે. બધા લોકો જમવા માટે જાય છે તો હું પણ થાળી લઈ આવું અને જમવામાં શું બનાવ્યું છે તમને બતાવું. મિત્રો મિત્રો વ્લોગ શૂટ કરતા જ ભૂલી ગયો ભાઈ. એકવાર જમાઈ તો મજાનું જમવાનું થઈ ગયું છે ભાઈ. કેમ હતું જમવાનું ભાઈ? કોક ભદ્રેશભાઈ કી કોક હતા રસોઈયા ભાઈ, હું મળવા ગયો પણ એ તો ક્યાંક વૈયા ગયા હતા. નેક્સ્ટ લેવલનું જમવાનું હતું ભાઈ, બહુ મજા આવી જમવાની.
હું પૂછી લઉં ત્યાં સરપ્રાઈઝ શું છે. મને ઘણા કીધું નથી.
સરપ્રાઈઝ નહીં સમજ સમજ મેં આ ગયા.
બંધ કરો એટલે પછી કે છે ઈ મને. બાય.
નહીં નહીં નહીં, કોઈને કહેવાનું નથી મિત્રો, કોઈને નહીં. આનુભાઈ જીગજાગ વાળાને ત્યાં વસ્તુ દેવા માટે આવ્યો છું, એના ઘરે પહોંચી ગયો છું. અમે સિહોર પહોંચી ગયા અત્યારે અને અમે સીધા જમીને સીધા સિહોર જ આવ્યા અને મોરિયન જાય છે હવે ટ્યુશનમાં. આવો મોરિયનભાઈ, ચાલો હાલો, હું તમારા મેમને કહી દઉં. લાવો બેગ લઈ લો, હાલો હાલો ભલે રહ્યું, ચાલો ચડવા માંડો દાદરો. ભાઈને ટ્યુશનમાં નથી જવું. ઝડપ રાખો, ઝડપ રાખો. રસ્તા સાડા ત્રણ થઈ ગયા છે અને મોરિયનને આપણે ટ્યુશનમાં મૂકી આવ્યા છીએ અને હવે આપણે જાય છે ઓલી સરપ્રાઈઝ વાળી વસ્તુ લેવા માટે. ફાઇનલી પોસ્ટ ઓફિસે પહોંચી ગયો છું. પોસ્ટ ઓફિસે આપણું કુરિયર આવ્યું છે.
સાહેબ છે ને અત્યારે પોસ્ટ ઓફિસમાં એમ કહે છે કે આધાર કાર્ડ બતાવવું પડશે. મિત્રો, પોસ્ટ ઓફિસ બધી જ પ્રોસેસ આપણી ક્લિયર થઈ ગઈ છે અને આપણા મિત્ર એટલે કે લાલજીભાઈ આપણું આ પાર્સલનું કામ આગળ વધારી રહ્યા છે. પાર્સલ આપણા હાથમાં આવે એટલે આપણે તમને અપડેટ આપીએ. આપણા પાર્સલની અંદર શું શું વસ્તુ આવે છે બધી જ તમને બતાવવાની છે. એ મિત્રો, આપણને આ વસ્તુ મળી ગઈ છે. લાલજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much ભાઈ. લાલજીભાઈ શિયાળ, લાલજીભાઈ શિયાળે બહુ હેલ્પ કરી ભાઈ, નાઇસ પર્સન. ચલો, મજા આવી તમારી સાથે. ઓકે મિત્રો, આ લઈને આપણે છે ને હવે ગાડીમાં મૂકી દઈએ. મસ્ત આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે અને આપણે ગાડીની અંદર આ મૂકી દઈએ. અને હજી પૂનમને કોઈને ખબર નથી કે મેં આ શું મંગાવ્યું છે. ગાડીમાં બેઠી બેઠી દાંત કાઢે છે. ફાઇનલી આપણે ગાડીમાં બધી વસ્તુ મૂકી દીધી છે. ફાઇનલી મિત્રો, બધી વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે રાજકોટ એક પાર્સલ કરવાનું છે, પાર્સલ મોકલવાનું છે. જો અત્યારે થાય તો આપણે પેલા મોકલી દઈએ, કેમ કે ભાઈ જેને મંગાવ્યું છે ને એ ભાઈ બહુ ડેન્જર વ્યક્તિ મંગાવ્યું છે. ફટાફટ મોકલી દઈએ ને તો રાતે ફોન આવશે ને તો ભૂકા કાઢી નાખશે આપણે. વરાજા સુઈ ગયા છે અમારે. જો સમજો ક્યાં લાંબા પગ કરે, જો ક્યાં પગ રાખ્યો.
પેટ ભરાય.
જો અમે તમારે ઘેરે કેમ પાડવું અમારે. જો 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 આના મિત્રો, આ પાર્સલ છે ને ભાઈ રાજકોટ મોકલવાનું છે.
તો લ્યો, આ યલો પેટ.
જો રાત સુધીમાં ન મોકલાવ્યું તો ભાઈ આપણા પંખા ફાસ થઈ જવાના છે. હું અત્યારે ટાણા ચોકડી આવી ગયો છું ને હવે તડકામાં ઊભા રહીને આપણે બસ કે ભાઈ ટેક્સી બસ શું કહેવાય ફોર વ્હીલ કે કાંઈ પણ જતું હોય ને, ઇકો કે જે કાંઈ જતું હોય એમાં આપણે મોકલવાનું છે. ટાણા ચોકડી ઉપર આ ભાઈને પૂછ્યું છે, એ એમ કહે છે કે અહીંયા છે ને ઇકોવાળાની બધા આવશે ને એ કાંઈક લઈ જશે, પણ અહીં ઊભું રહેવું પડશે. પાર્સલ લઈને અહીંયા ચોકડીએ ઊભો તો રહી ગયો છું, ક્યારનો ઊભો છું, પણ કોઈ વાહન હજી આવ્યું નથી. મિત્રો મિત્રો સરકારી સરકારી બસવાળા પાર્સલ લઈ જવાની ના પાડે છે અને પ્રાઇવેટવાળા આવતા નથી. હવે એક પોણે કલાક કલાકથી હું અહીંયા ઊભો છું. ત્રણ એસટી બસવાળાને પૂછ્યું, પાર્સલ નથી લઈ જતા નથી. ફાઇનલી ગાડીમાં બેસી ગયા હવે અને અત્યારે છે ને ભાઈ સવા ચાર થઈ ગયા છે. ભાઈ કોઈ પાર્સલ લઈ જવા રાજી નથી, એટલે કે પ્રાઇવેટવાળા લઈ જાય પણ પ્રાઇવેટવાળા નીકળતા નથી, સરકારીવાળા લઈ નથી જતા. તો નક્કી કર્યું છે કે રાતે અથવા ગમે ત્યારે પછી મોકલશું. અત્યારે એક દોઢ કલાક ઊભા રહ્યા પણ કાંઈ મેળ ન આવ્યો. અત્યારે છે ને સવા પાંચ થઈ ગયા છે. મોરિયનને ટ્યુશનમાં લેવા જવાનું થયું છે. તમે વિચાર કર્યો છે કે ટ્યુશનમાં જાઉં છું તો એકવાર ટ્રાય કરતો હોઉં કે જો કોઈ બસવાળો કે કોઈ મિની બસવાળો મળી જાય તો એ પાર્સલ દેતો હોઉં. મિત્ર, મોરિયનને લેવા માટે આવી ગયો છું ટ્યુશનમાં અને અત્યારે સાડા પાંચ થઈ ગયા મિત્રો. અને હું જ્યારે બ્લોગ શૂટ કરું ત્યારે બધા મારી સામું જોતા હોય કે આ ભાઈ શું કરે છે. ઓ ભાઈ સાહેબ, ये કોણ આયા?
કેસા રહા બેટા? કેમ રી બેટા? શું કીધું મેં? મોજે. તો મિત્રો, હું ને મોરિયન પાછા આવી ગયા રાજકોટનું કુરિયર મૂકવા માટે. એ જ જગ્યા ઉપર આવ્યા છીએ, ફરી એકવાર ટ્રાય કરવા આવ્યા છે. કોઈક લઈ જાય, કોઈ લઈ જશે મોરિયન? જોઈએ, હાલો. તો મિત્ર મિત્ર આવી ગયો છું બિગેસ્ટ કિચનની અંદર. ભાઈ, પેંડાનો માવો તૈયાર કરવો છે. વાગી ગયા છે પોણા સાત. ભાઈ, પાંચ મિનિટ આપો ખાલી, પાંચ મિનિટ પછી આપણે છે ને ભાઈ અનબોક્સિંગ કરવાનું છે. તો મિત્રો, આપણે ઓલું જે પાર્સલ લાવ્યા છીએ ને એનું હવે અનબોક્સિંગ કરી લઈએ. તો આયા હે ઇસમે કુછ તો આયા હે. ફાઇનલી કુરિયર આવી ગયું છે. વિરાંશ જોઈ રહ્યો છે કે આમાં શું આવ્યું છે. પૂનમના હાથે ખુલી રહ્યું છે. તો ચાલો ભાઈ, વિરાંશ પૂછપૂછ કરે છે, શું છે એમાં, શું છે એમાં એમ. મિત્રો, તો આ આવી છે આપણે એથર રિશ્તાની એસેસરી. કાલ અથવા પરમ દિવસે આનું ફિટિંગ થઈ જશે. તો ફાઇનલી મિત્રો, સવા નવ થઈ ગયા છે અને હું દુકાને બેઠો છું અને ભાઈ એથર રિશ્તાની આપણે એસેસરી આવી ગઈ છે. તો બે વસ્તુ મિસિંગ છે એમાં, જેની આપણે એ લોકોને જાણ કરી દીધી છે. હવે એ લોકોનું શું અપડેટ આવે હું તમને આની પછીના નેક્સ્ટ વ્લોગમાં જણાવીશ. તો ફાઇનલી મિત્રો, ફાઇનલી આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Bye bye.